નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પર અકસ્માતમાં યુવાનનું મોત. બસની ટક્કરે બાઇક સવાર યુવાન રિક્ષા સાથે ભટકાયા બાદ માર્ગ પર પટકાયો. યુવાન પર એસટી બસના પૈડા ફરી વળતા કમકમાટી ભર્યું મોત. ગતરોજ મહારાષ્ટ્ર પાલઘર રેલવે સ્ટેશન પર માલગાડીના 5 ડબ્બા પાટા પરથી ઉતરી ગયા, જેને લઈ અંકલેશ્વર ખાતે રણકપુર એક્સપ્રેસ ટ્રેન ટર્મિનેટ કરાઈ. 1700થી વધુ મુસાફરો ઉતારી મૂકવામાં આવ્યા. રેલવે દ્વારા મુસાફરોને રિફંડ આપી સ્થાનિક વહીવટીતંત્ર જોડે સંકલન કરી બસની વ્યવસ્થા કરી આપી. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા નાના બાળકો માટે સમર સંસ્કાર કેમ્પમાં ભરૂચના 500 બાળકોએ ભાગ લીધો. ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પર બુધવારના રોજ બપોરના સમયે એક બાઇક સવાર યુવાન રિક્ષાની ટક્કર બાદ માર્ગ પર પટકાતા એસટી બસ તેના માથા પર ફરી વળતા તેનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં સ્થાનિક કાર્યકર્તાઓએ સ્થળ પર પહોંચી પોલીસને જાણ કરી હતી.
ભરૂચનું નર્મદા મૈયા બ્રિજ જાણે કે અકસ્માત ઝોન બની ગયું હોય તેમ લાગી રહ્યું છે. આ માર્ગ પર અનેક વખત અકસ્માત થવાના બનાવો સામે આવી રહ્યા છે. આજે બુધવારના રોજ આનંદનગરમાં રહેતો એક બાઇક સવાર યુવક અંકલેશ્વર તરફ જઈ રહ્યો હતો. તે નર્મદા મૈયા બ્રિજ પર પહોંચતા જ તેની આગળ ચાલતી એક રિક્ષા સાથે અથડાયા બાદ માર્ગ પર તે પટકાયો હતો. આ સમયે તેની પાછળથી આવતી એસટી બસના ટાયર તેના પર ફરી વળતા યુવકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માતના પગલે લોકટોળા સ્થળ પર ઉમટી પડ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ સામાજિક કાર્યકર્તા ધર્મેશ સોલંકી ઘટના સ્થળ પર પહોંચી તપાસ કરતા આ યુવક આનંદનગરમાં રહેતો નિખિલ જયદીપભાઈ સોલંકી હોવાનું તેના ચૂંટણી કાર્ડ પરથી જાણવા મળ્યું હતું. ઘટનાની જાણ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે કરવામાં આવતા તેઓએ યુવકનો મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડી વધુ તપાસ ચલાવી છે. જો કે અત્રે ઉલ્લેખનીય છે કે અકસ્માત સર્જાયા બાદ એસટી બસના ચાલકે તેની બસ ઊભી રાખવાની તસદી પણ લીધી ન હતી, જેના પર લોકોએ ફિટકાર વરસાવી હતી.
મહારાષ્ટ્રના પાલઘર રેલવે સ્ટેશન પર મંગળવારે સાંજે એક માલગાડીના 5 ડબ્બા પાટા પરથી ઉતરી ગયા હતા, જેના કારણે ગુજરાતથી મુંબઈ આવતી ટ્રેનોને અસર થઈ હતી, જેને લઈ સમય કરતાં વધુ મોડી ચાલતી ટ્રેન નિયત સ્ટેશન પર ટર્મિનેટ કરી પરત કરવામાં આવી હતી. આજરોજ અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે લાલગઢથી દાદર સુધી જતી રણકપુર એક્સપ્રેસને ટર્મિનેટ કરવામાં આવી હતી, જેમાં ભરૂચથી મુંબઈ સુધીના 1700થી વધુ મુસાફરો મુસાફરી કરી રહ્યા હતા. તેમને અંકલેશ્વર ખાતે ઉતારી દેવામાં આવ્યા હતા અને અંકલેશ્વર રેલવે સ્ટેશન દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સંકલન કરતા અંકલેશ્વર મામલતદાર દ્વારા અંકલેશ્વર ડેપો સાથે સંકલન કરી 10થી વધુ બસોની વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી અને આ બસોમાં મુસાફરોને બસ મારફતે સુરત, નવસારી, વલસાડ, વાપી સુધી જવા માટેની વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી.
તે પૂર્વે રેલવે દ્વારા તમામ મુસાફરોને તેમની ટિકિટનું સંપૂર્ણ રિફંડ આપવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ટ્રેન ટર્મિનેટ થયા બાદ ગરમી વચ્ચે મુસાફરો અટવાયા હતા, ત્યારે તંત્રના સંકલનના કારણે અન્ય કોઈ અગવડતા મુસાફરો માટે ઊભી થઈ ન હતી. સ્થાનિક રેલવે વિભાગ દ્વારા અંદાજે 1700 જેટલા મુસાફરોને રિફંડ આપી સ્થાનિક ડીએમ સાથે સંકલન કરી બસની વ્યવસ્થા ઊભી કરવાનું જણાઈ રહ્યું છે. વધુમાં જણાવ્યું હતું કે ટ્રેન રિટર્ન રૂટ પર સમયસર ચાલુ થાય એ માટે ટર્મિનેટ કરી છે.
मेरा नाम संगीता परियार है। हम लोग फालना से बोरीवली जा रहे थे, पर कुछ कारण से पालघर में वो एक्सीडेंट की वजह से ट्रेनें लेट चल रही थी, तो रास्ते में बहुत प्रॉब्लम हुई, बच्चे, सामान, बहुत प्रॉब्लम हुई। पर अभी यहाँ पे आने के बाद खाने की, नाश्ते की, पानी की सुविधा अच्छी हुई और बस की भी सुविधा दी गई है, इसलिए बलकेश्वर अंकलेश्वर उतारा है, वहाँ पे अच्छा किया, सब सुविधा वुविधा अच्छी दी गई।
आपको सुविधा दी जा रही है?
हाँ, नाश्ते की, पानी की सुविधा दी जा रही है और बसें भी है, उससे में भी हम जा रहे हैं, अच्छा लग रहा है।
मेरा नाम सोवल सिंह है, मैं सिरोही से हूँ। फालना से चढ़ा हूँ लालगढ़ दादर में, और हम लोग कल 4 बजे से चढ़े हुए और बीच में कम से कम 4-4 5-5 घंटे तक गाड़ी खड़ी रही है, कोई व्यवस्था नहीं मिली हमको। और अंकलेश्वर में गाड़ी को होल्ड कर दिया गया है, अंकलेश्वर से आगे गाड़ी नहीं जा रही है। बस की भी सुविधा की हुई है, लेकिन हमको अंकलेश्वर में नाश्ता पानी का सुविधा बराबर अच्छी मिली है। यहाँ उतर के हमको अच्छा लगा थोड़ा, बाकी हमको रास्ते में कोई खाने पीने की चीज़ें कहीं नहीं मिली। ये व्यवस्था हमको अंकलेश्वर में संस्था की तरफ से हमको मिला है, नाश्ते में पोहा मिला है, पानी मिला है और अच्छा लगा यहाँ आके। हम फालना से आ रहे थे और कल्याण जा रहे थे, दादर तक हम जा रहे थे। दादर तक हमको सुविधा नहीं मिली है, लेकिन कल्याण तक हमको अंकलेश्वर में उतार दिए गए। गाड़ी यहाँ तक होल्ड की गई है, आगे नहीं जा रही है। तो यहाँ हम लोग उतरे हैं, फैमिली साथ में है, हमको बहुत दिक्कतें आई है। हम लोग टोटल 7 जने हैं।
આજરોજ પાલઘરમાં જે રેલવેનો બનાવ બનેલ છે, જે સંદર્ભે લાલગઢથી દાદર જતી રેલવેને અત્રે અંકલેશ્વરમાં ઉતારો આપવામાં આવ્યો છે, જેમાં 1700 જેટલા મુસાફરો છે, જેઓને જવા માટે અહીંથી 10 બસોની વ્યવસ્થા કરી છે અને સુરત, વાપી, વલસાડ સુધીની વ્યવસ્થા કરેલ છે. એ સિવાયની બીજી બસોની પણ અહીંયાથી ડાયવર્ટ આપેલો છે. એટલે
બોમ્બેના પેસેન્જરો છે તેની માટે?
હા, બોમ્બેનું પણ વાપી સુધીની વ્યવસ્થા કરી છે.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમગ્ર ગુજરાતમાં 200 સ્થળોએ 7થી 15 વર્ષના બાળકો માટે સમર સંસ્કાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભરૂચના વિવિધ 5 સેન્ટરો ઉપર 500 જેટલા બાળકો ઉત્સાહ ઉલ્લાસ સાથે ભાગ લીધો હતો.
સમર વેકેશન દરમિયાન બાળકોમાં રમતગમતની પ્રવૃત્તિ સાથે માનસિક, શારીરિક વિકાસ સાથે આધ્યાત્મિક સંસ્કૃતિ પણ જળવાઈ રહે તે માટે ગાયત્રી મંત્ર તેમજ ગીતાજીના શ્લોકનું પઠન સાથે સાથે બાળકોને હળવા યોગ, આસન, ધ્યાન, પૌષ્ટિક આહાર અને સાત્વિક આહાર લેવો જોઈએ તેવું જ્ઞાન આપવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા કોઓર્ડિનેટર ભાવિનીબેન ઠાકરના માર્ગદર્શન હેઠળ આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાબતે કોચ બિનિતાબેન પ્રજાપતિએ જણાવ્યું હતું કે આ સમર કેમ્પમાં ભરૂચમાં આવેલ નર્મદા નગર, જીએનએફસી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, શ્રવણ ચોકડી, મંગલદીપ સોસાયટી સેન્ટર, આત્મીય સંસ્કારધામ અને અંકલેશ્વર બ્રહ્મકુમારી સેન્ટર કુલ મળી 5 સેન્ટર પર કુલ 500 જેટલા બાળકો અને વાલીઓ ભાગ લઈ ગાયત્રી મંત્ર, ગીતાજીના શ્લોકનું પઠન, હળવા યોગા આસન, પ્રાણાયામ, જ્ઞાન, પૌષ્ટિક આહાર અને સાત્વિક આહારનું જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. આ સમર કેમ્પનું જીએનએફસી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં સમાપન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે જીએનએફસી એસએનઆર ક્લબના પ્રેસિડેન્ટ પંકજ પુરોહિત, પ્રેસિડેન્ટ કેતન અમીન અને secretary Dakshesh Pancholi, heartfulness trainer doctor Vivek Vaghela, doctor Nirali Vaghela, આયુર્વેદિકના doctor Namdev Swamiji હાજર રહ્યા હતા.
ઓકે, મારું નામ બિનિતા પ્રજાપતિ છે. હું ગુજરાત સ્ટેટ યોગ બોર્ડમાં એઝ અ યોગ કોચ અત્યારે ફરજ બજાવી રહું છું અને અત્યારે અમારા ચેરમેન સર શિશપાલ સરના નેતૃત્વ હેઠળ 10 દિવસનો સમર કેમ્પ બાળકો માટે આયોજિત કરવામાં આવ્યો હતો. આ સમર કેમ્પ 19 તારીખથી સ્ટાર્ટ થયો હતો અને આજે એનો લાસ્ટ ડે છે. અને આ સમર કેમ્પમાં અમારો મુખ્ય હેતુ એ હતો કે બાળકોને અમે અમારી સંસ્કૃતિ જોડે જોડીએ, તેમજ એમને સ્વાસ્થ્ય તેમજ ફિઝિકલ, મેન્ટલ અને આધ્યાત્મિક રીતે એમને સ્વસ્થ બનાવીએ, એ મુખ્ય હેતુ હતો. આના માટે અમે એમને રોજના અલગ અલગ પ્રકારના ગીતાના શ્લોકો, એ સિવાય આસનો, પ્રાણાયામ, ઘણા બધા મુદ્રાઓ અને ઘણી બધી નવી નવી એક્ટિવિટીઓ કરીને એમને ઘણી નવી વસ્તુઓ શીખવી છે, જેને એ પોતાના રોજબરોજના જીવનમાં ઉતારી શકે.
मेरा नाम युक्ता प्रजापति है और मैंने इस 10 दिन इस कैंप में ये 10 दिन बहुत मज़ा आया हम लोगों को। हमें बहुत एक्सपीरियंस भी हुआ, बहुत सारी नई चीज़ें भी सीखी, मेडिटेशन भी करवाया था हमें, वो भी बहुत अच्छा रहा। हमें कुछ आसनास करवाए, उनके बेनिफिट्स बताए, कुछ प्राणायाम्स करवाए, उनके बेनिफिट्स बताए और वो हम लोग कोशिश करेंगे कि हमारी डेली लाइफ में हम लोग वो लाएँ।
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
New Shilp Utsav.
New Shilp Utsav Handloom and Handicraft Exhibition cum Sale, જ્યાં ભારતના વિભિન્ન રાજ્યોમાં કુશળ કારીગરોની હસ્તકળા તેમજ હાથ બનાવટની કલાત્મક આઇટમોનો ભવ્ય ખજાનો એક જ સ્થળે. ફ્રેશ સ્ટોક, અદ્ભુત વેરાયટીઝ, જેમાં રાજસ્થાનના પ્રખ્યાત હાથ બનાવટની મોજડી અને ફેન્સી ચપ્પલ, મેરઠના કોટન ખાદી શર્ટ તથા ઝભ્ભા, જયપુરના પ્રખ્યાત મુખવાસ તેમજ ચૂરણગોળી, મુંબઈના ફેન્સી નોવેલ્ટી રમકડાં તથા સ્ટેશનરી, નાના બાળકોના કોટનના ટી શર્ટ, કેપરી, બરમુડા વગેરે, જયપુરના પ્રખ્યાત ગર્લ્સ ટોપ તથા કુર્તી સલવાર, દિલ્હીની હાથ બનાવટની જ્વેલરી તથા બેંગલ્સ, ભાદોઈના કાર્પેટ ગાલીચો, ખુર્જાની ક્રોકરી આઇટમ, બગસરાની ગેરંટેડ જ્વેલરી, ફેન્સી પર્સ, મોજા, રૂમાલ, ભાગલપુરી સાડી અને dress materials, Kashmiri dry fruit, shawl અને સ્વેટર, સહારનપુરના ફર્નિચર. આ ઉપરાંત વિવિધ ઘર વપરાશની અવનવી ચીજ વસ્તુઓ તદ્દન વ્યાજબી ભાવે. સમય સવારે 11થી રાત્રે 10 સુધી. આજે જ મુલાકાત લો ન્યૂ શિલ્પ ઉત્સવ હેન્ડલૂમ્સ અને હેન્ડીક્રાફ્ટ એક્ઝિબિશન કમ સેલ. સ્થળ હોસ્ટેલ ગ્રાઉન્ડ, પાંચબત્તી, ભરૂચ. ન્યૂ શિલ્પ ઉત્સવ.
નારાયણ વિદ્યાલય ભરૂચ, ધોરણ 11 ઇંગ્લિશ મીડિયમ વિજ્ઞાન પ્રવાહમાં એડમિશન લઈ મેડિકલ, એન્જિનિયરિંગ જેવા અન્ય ક્ષેત્રોમાં ઉજ્જવળ કારકિર્દી બનાવવા ઈચ્છો છો તો ચિંતા કરશો નહીં. ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં નારાયણ વિદ્યાલયમાં પૂર્વ પ્રાથમિકથી ધોરણ 12 કોમર્સ અને વિજ્ઞાન પ્રવાહની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ચાલે છે, જેમાં અદ્યતન સુવિધાઓ, શૈક્ષણિક વાતાવરણ, પ્રાયોગિક શિક્ષણ દ્વારા વિદ્યાર્થીઓની વ્યક્તિગત કાળજી, વિવિધ પ્રોજેક્ટ્સ અને પ્રયોગો દ્વારા વિદ્યાર્થીનું ઉત્તમ ઘડતર કરાવતી શાળા એટલે નારાયણ વિદ્યાલય. ચાલુ વર્ષે બોર્ડમાં 90% ઉપર પરિણામ, કોમર્સમાં 100% પરિણામ, એસએસસીમાં A1 ગ્રેડમાં 16 વિદ્યાર્થીઓ, અનુભવી શિક્ષકો દ્વારા શિક્ષણ. નારાયણ વિદ્યાલય. આજે જ સંપર્ક કરો નારાયણ વિદ્યાલય, શક્તિનાથ, ભરૂચ.
मेरे बेटे को 11th science English medium में एडमिशन लेना है, पर भरूच में तो।
अरे घबराइए मत, आइए नारायण विद्यालय शक्तिनाथ भरूच। प्री प्राइमरी से 11th science and 11th commerce English medium में एडमिशन शुरू है, तो ख्याल रहे कहीं लेट ना हो जाए, क्योंकि 12th commerce English medium और गुजराती मीडियम में 100% रिजल्ट मिला है। और हाँ, यहाँ लेटेस्ट लैब एंड टेक्नोलॉजी के साथ एजुकेशन भी मिलेगा, क्योंकि एडवांस जमाने के लिए एडवांस एजुकेशन सिर्फ नारायण विद्यालय में ही मिलेगा।
ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા રાજકોટ ગેમ ઝોનની દુર્ઘટનામાં જીવ ગુમાવનાર દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ અર્પવામાં આવી હતી. ભરૂચના રેલવે સ્ટેશન સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે રાજકોટના ગેમ ઝોનમાં આગ લાગવાની કરુણ ઘટનામાં જીવ ગુમાવનાર દિવંગત આત્માઓને જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા શ્રદ્ધાસુમન શ્રદ્ધાંજલિ સમર્પિત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી પ્રમુખ પિયુષ પટેલ સહિત કાર્યકરો દ્વારા મોબાઈલ ટોર્ચ ચાલુ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરતા આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી ગોઝારી દુર્ઘટનામાં જવાબદાર લોકોને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી હતી.
આજરોજ ભરૂચ રેલવે સ્ટેશન ખાતે જે રાજકોટ ખાતે જે દુર્ઘટના બની, જે ગોજારી દુર્ઘટના બની, એ તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે ભરૂચ શહેર આમ આદમી પાર્ટીની ટીમ દ્વારા અમે અહીંયા ભેગા થયા હતા. અવારનવાર આપણે જોઈએ છે મીડિયાના માધ્યમથી, એ તક્ષશિલાની કોઈ ઘટના હોય, પછી હરની તળાવની કોઈ ઘટના હોય, બીજા અન્ય ઘણા અગ્નિકાંડો છે, આવા તમામની અંદર કડક આદેશ, કડક આદેશની આ લોકો જ્યારે વાતો કરતા હોય છે ત્યારે દુઃખ થાય છે કે જ્યારે કડક આદેશની ખાલી વાતો જ રહી જાય છે, પરંતુ આરોપી પછી તથ્ય પટેલના પિતાજી હોય એ જેવી રીતે બહાર નીકળી જાય જામીન ઉપર, એવી રીતે તમામ આરોપી બહાર નીકળી જાય છે અને નવા નવા કંઈ કેટલા માસૂમોનો જીવ અને જીવ જાય છે. ત્યારે આ સરકારે આ વખતે આ દુર્ઘટનાની અંદર જે કોઈ પણ આરોપી છે એ તમામ આરોપીને કડકમાં કડક સજા થાય. જે સામાન્ય જનતા છે એને પણ શીખ લેવી જોઈએ કે આવા કોઈ પણ જગ્યાએ આપણે જ્યારે જઈએ છીએ ત્યારે આવી કોઈ દુર્ઘટના થાય છે ત્યારે ફાયર સેફ્ટીનું ખરેખરમાં આપણે પણ ધ્યાન રાખવું જોઈએ અને ન હોય તો સરકારી તંત્રનું આપણે પણ ધ્યાન દોરવું એ આપણી ફરજમાં આવે છે.
જંબુસર તાલુકાના વેડચ ગામમાં ભર ઉનાળે પાણીની સમસ્યા વકરી છે. જંબુસરના વેડચ ગામે આવેલ હવેલી ટપ્પા વિસ્તાર જે ભાજપનો ગઢ ગણાય છે, એ ગામમાં નલ સે જલ યોજના નિષ્ફળ ગયાનો ગ્રામજનો દાવો કરી રહ્યા છે. ગામના આગેવાન અને પંચાયતના સભ્ય ભરતભાઈએ જણાવ્યું હતું કે પંચાયતના જવાબદારો અને સરપંચ તેમની ભારતીય જનતા પાર્ટીના ગામના આગેવાનો વર્ષોથી પાણી નથી આવતું છતાં નથી ધ્યાન આપી રહ્યા. આ વિસ્તારની બહેનોએ મીઠા પાણી માટે હૈયાવરાળ ઠાલવતા જણાવ્યું હતું કે ગામના કૂવામાંથી નળ દ્વારા આવતા પાણીમાં પણ લીલ અને ગંદકી તેમજ પીળું અને લીલું પાણી જોવા મળે છે. આ પાણી ગ્રામજનોના સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ શકે છે. પિલુદ્રા જવાના દાંડી માર્ગ પર આવેલ ફળિયા પાસે ગામની ગટરનું ગંદુ પાણી અને મરેલા ઢોર નાખવામાં આવતા હોય રોગચાળો ફાટી નીકળવાની ભીતિ સેવાઈ રહી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે વેડચ ગામના ચમાડિયા વઘામાં બોરમાંથી હેન્ડપંપ દ્વારા જમીનમાંથી પાણી કાઢતા પીળા અને ઓરેન્જ જેવા કલરનું દેખાવે પેટ્રોલ જેવું પાણી બહાર આવી રહ્યું છે, જે નજીકમાં આવેલ ટ્રાન્સમેટલ કંપની અને કેનાલના પ્રદૂષિત પાણીના કારણે સંભવી શકે એવું ત્યાંના સ્થાનિકોએ જણાવ્યું છે. ચમાડિયા વઘા મજબૂરીવશ ભર ઉનાળે પાણી ન મળવાના કારણે પેટ્રોલ જેવા કલરના પીવાના પાણીનો વપરાશ કરવો પડતો હોય લોકો તેમજ પશુઓને ચામડીના રોગો ઉદ્ભવવાની ભીતિ સેવાઈ રહી છે.
નાગરિક ભરતભાઈ ચતુરભાઈ વણકર, હું આજે આ મીડિયાના લાઈવ માધ્યમથી હું કહેવા માગું છું કે ખરેખર જે પાણી માટે જલ સે નલ યોજના છે જે છે એ સિર્ફ ને સિર્ફ માત્ર ને માત્ર કાગળો ઉપર થાય છે. બીજી વસ્તુ છે કે મારા જે વિસ્તારની અંદર પાણી જે છે ને એ ખરેખર અમુક જે કેમિકલ કંપનીઓ જે ભૂગર્ભની અંદર જે કૂવા ખોદાય છે અને એની અંદર કેમિકલ નાખે છે, એના કારણે અમારા ગામની અંદર હેન્ડપંપની અંદર લાલ પાણી અને કેમિકલ યુક્ત પાણી આવે છે. એના માટે લોકો છે ને ભેંસને પાણી પીવડાવે છે તો ભેંસો બી બીમાર પડે છે, નાય છે, નાના નાના ભૂલકાઓ નાય છે કે યા તો મોટા માણસો નાય છે તો પણ ખરેખર એમને ખુજલી આ તે બધું કોઈ બીમારીઓ માટે બીમારી છે. બીજી વસ્તુ તમને કહું કે આ સરકારે જે કંઈ ખરેખર કર્યું છે એ કાગળ પર છે, એટલે એના માટે હું પ્રેસ માધ્યમના એનાથી કહેવા માગું છું કે ખરેખર આ સરકારને તમે ધ્યાન દોરજો.
ને મારું નામ મીનાક્ષીબેન છે. અહીં દોઢું નાખા છે, અહીં દોઢું નાખા છે, બધો કૂતરો લાવે છે, ગંદકી કોણ વેઠે? કોલેરા થાય, છોકરાનો ન છે, મચ્છર આવે છે, ઢોરોનું શું થાય, અમારું શું થાય? આવે તો કોણ નાખા શું ખબર? બધું લાવે વળી એ બાજુના બધા લાવે વળી બધા.
તમે રજૂઆત કરી કોઈ જગ્યાએ?
એ બે તો કરી પણ કોઈ નહીં કરતું, કોઈ નહીં આવતું.
મહિલા કોઓપરેટિવ નાગરિક બેંક લિમિટેડ ભરૂચ ખાતે બેંકના ડિરેક્ટરો તથા બેંકના સ્ટાફ માટે એક ફાયર સેફ્ટી અવેરનેસ અંગે ટ્રેનિંગનો programme Inner Wheel Club of Bharuch દ્વારા આયોજિત કરાયો હતો.
જેમાં ભરૂચના ફાયર સેફ્ટી ઓફિસર ચિરાગદાન ગઢવીએ ફાયર સેફ્ટી અંગે વિગતે સમજૂતી આપી. બેંકના ચેરપર્સન જાનકી પી કેવલરામાનીએ ફાયર સેફ્ટીની જરૂરિયાત અને જાણકારી ઉપર ભાર મૂક્યો હતો. આગ જેવા કટોકટીના સમયમાં મગજને શાંત રાખી પોતાની તથા અન્ય કર્મચારી તેમજ ગ્રાહકોની સેફ્ટી ઉપર ભાર મૂક્યો હતો. બેંક મેનેજર નિમિષ ઝવેરીએ આવા ફાયર સેફ્ટી અવેરનેસ કાર્યક્રમને આવકાર્યો હતો અને ઇનરવ્હીલ ક્લબ ઓફ ભરૂચના સેક્રેટરી બીજલબેન ટોપરાનીનો આવું સુંદર આયોજન કરવા બદલ આભાર માન્યો હતો. આ કાર્યક્રમમાં ફાયર ઓફિસર ચિરાગદાન ગઢવી દ્વારા આગ લાગે તો ફાયર યુનિટનો ઉપયોગ કેવી રીતે કરવો તે અંગે પ્રેક્ટિકલ કરી સમજાવ્યું હતું. બેંકના સ્ટાફને પણ ફાયર સેફ્ટી, ફાયર એક્સટિંગ્યુશર યુનિટનો ઉપયોગથી આગ કેવી રીતે ઓલવવી તે અંગે પણ પ્રેક્ટિકલ કરીને જાગૃત કર્યા હતા.
આજરોજ ઇનરવ્હીલના ઇનિશિયેટિવ દ્વારા ભરૂચ શહેર વિસ્તારમાં આવેલ મહિલા કોઓપરેટિવ નાગરિક બેંકમાં તેઓના સ્ટાફ સાથે ફાયર સેફ્ટીની એક ટ્રેનિંગનું આયોજન કર્યું હતું, જેમાં તેઓને ફાયર સેફ્ટી રાખવાના મુદ્દાઓ તેમજ તેઓની આસપાસ રહેલ હઝાર્ડ, આગ લાગે તો શું કરવું, શું ન કરવું, જેની સંપૂર્ણ જાણકારી ભરૂચ ફાયર બ્રિગેડ દ્વારા તેઓને લાઈવ ડેમોન્સ્ટ્રેશન કરીને આપવામાં આવી હતી.
તારીખ 25/5/2024ના દિવસે રાજકોટ ટીઆરપી ગેમઝોનમાં આગ લાગતા લગભગ 33 જેટલા નિર્દોષ વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા હતા. આ દુઃખદ ઘટના પ્રત્યે રેઇઝ કિડ્સ ફાઉન્ડેશન સંવેદના વ્યક્ત કરે છે તથા અસરગ્રસ્તોને મદદરૂપ થવાના શુભ આશયથી આજરોજ કલેક્ટર ભરૂચની રૂબરૂ મુલાકાત લઈ રૂપિયા 50,000નો ચેક મુખ્યમંત્રી રિલીફ ફંડ ગુજરાતમાં જમા કરાવેલ છે. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં ગેરકાયદેસર માટી ખનનની પ્રવૃત્તિ પૂરજોશમાં ચાલી રહી હોય તેમ સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. જંબુસરથી અણખી દાંડી માર્ગ પર જવાના રસ્તા પર રાત્રિ દરમિયાન 2-3 ભઠ્ઠાઓમાં માટી ખનન પૂરજોશમાં ચાલી રહ્યું છે. જંબુસરથી દેવકુઈ જતા રોડ પર ત્યાંના ભઠ્ઠાવાળાઓ પણ માટી ખનનની પ્રવૃત્તિઓ રાત્રિ દરમિયાન કરતા હોય છે. વિશ્વસનીય સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ જંબુસર તાલુકાના વિવિધ ગામોમાં ગેરકાયદેસર માટી ખનનની પ્રવૃત્તિઓએ માઝા મૂકી છે. ભૂમાફિયાઓ સરકારી નીતિ નિયમોને નેવે મૂકી શરતો ભંગ કરી બિન અધિકૃત રીતે માટી ખનન કરી રાતોરાત કરોડપતિ બનવા માંગે છે. ભરૂચ જિલ્લાનું સંલગ્ન વહીવટીતંત્ર ઊંઘતું ઝડપાયું છે. માટી ખનન કરતા ભૂમાફિયાઓને કોઈનો ડર રહ્યો નથી. તેનું કારણ અધિકારીઓના તેમના ઉપર હાથ છે. ધરતી માતાની છાતી ચીરીને ભૂમાફિયાઓ અને સરકારી બાબુઓ હપ્તાના રાજકારણમાં જગતજનનીના સોદા કરી રહ્યા છે. સ્થાનિક સત્તામંડળો ખોટા ઠરાવો અને અભિપ્રાયો થકી રોકડી કરી લેવાના કારણે અન્ય ખેડૂતોના ખેતરોનું ધોવાણ થઈ રહ્યું છે. આ ગેરકાયદેસર માટી ખનનની પ્રવૃત્તિમાં લગામ લાગશે કે રામરાજ્યમાં પ્રજા સુખી? અંકલેશ્વર અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. બુધવારના રોજ વધુ એક અકસ્માત સર્જાયો હતો, જેમાં નાસિકથી મોરબી જતી પ્લાસ્ટિક વેસ્ટ ભરી લઈ જઈ રહી હતી. તે દરમિયાન પાનોલી નજીક ટ્રક ચાલકને ચાલુ ટ્રકે ઝોકું આવી જતા સ્ટીયરિંગ પર કાબુ ગુમાવ્યો હતો અને ટ્રક ચાલકે સ્ટીયરિંગ પર કંટ્રોલ ગુમાવતા ગાડી રોડ સાઇડ પર ઉતરી ગઈ હતી. ગાડી રોડ સાઇડ પર ખાબકી ગઈ હતી. ત્યાં રોડ સાઇડ પર આવેલ પથ્થરને લઈને લટકી પડી હતી. અકસ્માતને પગલે ટ્રક ચાલકને ઈજા પહોંચી હતી, જેને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઘટના અંગે હજુ કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર બુધવારના રોજ વિચિત્ર ઘટનાઓ સામે આવી હતી, જ્યાં વડોદરાથી સુરત તરફ એક ટેમ્પો કપડાનો જથ્થો ભરી જઈ રહ્યો હતો. દરમિયાન નિલેશ ચોકડી પાસે ટેમ્પા પર બાંધેલ કવર અને દોરડું છૂટી જતા ચાલુ ટેમ્પામાંથી કપડાં રોડ પર પડવાની શરૂઆત થઈ હતી, જે 200 મીટર સુધી પડતા રહ્યા હતા. જે અંગે ટેમ્પા ચાલકને અંતે જાણ થતાં નિલેશ ચોકડી નજીક આવી થંભાવી દઈ માર્ગ પર પડેલા કપડાં ઉઠાવ્યા હતા. જો કે અડધા કલાક ઉપરાંતના સમય દરમિયાન પસાર થતા વાહન વ્યવહારને અગવડતા ઊભી થઈ હતી. જો કે ટ્રાફિકને કોઈ અસર જોવા મળી ન હતી. ભરૂચના નંદેલાવ વિસ્તારમાં આવેલી મનોરથમ બંગલોઝમાં 17 મેના રોજ થયેલી ચોરીનો ભેદ એ ડિવિઝન પોલીસે ગણતરીના દિવસોમાં જ ઉકેલી કાઢી બે આરોપીને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી 6.06 લાખનો ચોરીનો મુદ્દામાલ રિકવર કરી એક સગીર અને તેના અન્ય એક મિત્રને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
ભરૂચના નંદેલાવ મનોરથમ બંગલોઝમાં થયેલી ચોરીમાં એક સોસાયટીમાં રહેતા પ્રતિષ્ઠિત વ્યક્તિના 17 વર્ષીય પુત્રએ પોતાના મોજશોખ પૂરા કરવા માટે તેના અન્ય સ્કૂલ સમયના મિત્ર સાથે મળીને ચોરીને અંજામ આપ્યો હતો. આ બંને મિત્રોએ મનોરથમ બંગલોઝમાં રહેતા હિરેન્દ્રસિંહ કેસરીસિંહ દરબારના મકાનમાં પાછળના દરવાજેથી પ્રવેશ કરી મકાનમાંથી ડિજિટલ લોકર તથા તેમાં રાખેલા સોના ચાંદીના દાગીના, એક મોબાઈલ મળી કુલ રૂપિયા 9.32 લાખના મુદ્દામાલની ચોરી કરી હતી. આ મામલે ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકના ઇન્ચાર્જ પીઆઈ વીબી બારડે આપેલી સૂચના મુજબ કામગીરી કરવા માર્ગદર્શન આપ્યું હતું. આ સમયે સર્વેલન્સ સ્ક્વોડના પીએસઆઈ ડીએ ઝાલા તથા પોલીસ કોન્સ્ટેબલ મહિપાલસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ સરફરાઝભાઈને માહિતી મળી હતી કે આ ગરફોડ ચોરીના ગુનામાં અગાઉ કરજણ પોલીસ સ્ટેશન, જિલ્લા વડોદરા ખાતે લૂંટના ગુનાના આરોપી સુમિત રતિલાલ વણઝારા, રહેવાસી ભરૂચ તથા તેનો સગીર મિત્ર સંડોવાયેલા છે. જેથી પોલીસે બંનેને ઝડપી પાડી પૂછપરછ કરતા બંનેએ મળીને ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. જેથી પોલીસે તેમની પાસેથી ચોરીમાં ગયેલો રૂપિયા 6.06 લાખનો મુદ્દામાલ રિકવર કર્યો છે. આ ચોરીના ગુનામાં સંડોવાયેલા સગીર અને સુમિત વણઝારા સ્કૂલ સમયથી મિત્ર છે. આ બંને મિત્રોએ પોતાના મોજશોખ પૂરા કરવા માટે રૂપિયાની જરૂરિયાત હોય બંનેએ ચોરી કરવાનો પ્લાન બનાવ્યો હતો. આ સમયે તેમણે મનોરથમ બંગલોઝમાં રહેતા ફરિયાદીના ઘરે ચોરી કરવાનું નક્કી કર્યું હતું. ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે પાંચ દેવી મંદિરનો 11મો પાટોત્સવની ઉજવણી કરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉમટી પડ્યા હતા. ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે આહિર સમાજના અલગ અલગ ગોત્રના આહિર પરિવારો દ્વારા તેઓની કુળદેવી માતાજી ખોડિયાર, મહાકાળી માતાજી, સિંધવાઈ માતાજી, મોગલાઈ માતાજી, મેલડી માતાજી, આમ આહિર સમાજના પાંચ અલગ અલગ ગોત્રના આહિર પરિવારોની કુળદેવી માતાજીના પાંચ દેવી મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. જે મંદિરને આજે 11 વર્ષ પૂર્ણ થતાં 11મા પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પાંચ દેવી મંદિરે આજે સવારે નવચંડી યજ્ઞ સાથે સાંજે 4 કલાકે શ્રીફળ હવન સાથે સાંજે 6 કલાકે મહાપ્રસાદી અને સાંજે 7:30 કલાકે પાંચ દેવી મંદિરનો મહિમા દર્શાવતું ગુજરાતી પિક્ચરનું લોન્ચિંગ પણ કરવામાં આવ્યું હતું. સાથે રાત્રે 9 વાગ્યે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકગાયક ધર્મેશ બારોટ, દેવાંગી પટેલ, વિશ્વ ગઢવી સહિતના નામાંકિત કલાકારો દ્વારા ડાયરાની રમઝટ બોલાવાઈ હતી. ત્યારે તવરા પાંચદેવી મંદિરે આ 11મા પાટોત્સવ નિમિત્તે ભરૂચ દૂધધારા ડેરીના ચેરમેન ઘનશ્યામભાઈ પટેલ, સાગરભાઈ પટેલ અને નવા તવરા, જૂના તવરા તથા આસપાસની સોસાયટી અને સમગ્ર જિલ્લાભરમાંથી આહિર સમાજના લોકો ખૂબ મોટી સંખ્યામાં પાંચદેવી મંદિરના 11મા પાટોત્સવમાં ઉપસ્થિત રહ્યા હતા. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પર અકસ્માતમાં યુવાનનું મોત. બસની ટક્કરે બાઇક સવાર યુવાન રિક્ષા સાથે ભટકાયા બાદ માર્ગ પર પટકાયો. યુવાન પર એસટી બસના પૈડા ફરી વળતા કમકમાટી ભર્યું મોત.
ગતરોજ મહારાષ્ટ્ર પાલઘર રેલવે સ્ટેશન પર માલગાડીના 5 ડબ્બા પાટા પરથી ઉતરી ગયા, જેને લઈ અંકલેશ્વર ખાતે રણકપુર એક્સપ્રેસ ટ્રેન ટર્મિનેટ કરાઈ. 1700થી વધુ મુસાફરો ઉતારી મૂકવામાં આવ્યા. રેલવે દ્વારા મુસાફરોને રિફંડ આપી સ્થાનિક વહીવટીતંત્ર જોડે સંકલન કરી બસની વ્યવસ્થા કરી આપી. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા નાના બાળકો માટે સમર સંસ્કાર કેમ્પમાં ભરૂચના 500 બાળકોએ ભાગ લીધો. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.